સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના મુખ્ય કન્વીનર તરીકે ડોક્ટર યજ્ઞેશ દવેની નિમણૂક થતાં સ્નેહમિલન સન્માન સમારોહ સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ખાસ મોબાઈલ એપને પણ લોન્ચ કરવામાં આવી હતી. ત્યારે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા આજે એક સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં તમામ Gujarat ના જે જિલ્લાઓ છે, જિલ્લાના બ્રહ્મ સમાજના પદાધિકારીઓ અને તેમજ રાજ્યકક્ષાના Amdavadમાં વસતા તમામ પદાધિકારીઓને આજે સ્નેહમિલન કાર્યક્રમ છે. સ્નેહમિલનની સાથે સાથે બ્રહ્મ સમાજ દ્વારા એક એવી એપ ડેવલપ કરવામાં આવેલી છે કે જેમાં જેના દ્વારા કોઈપણ સમાજની વ્યક્તિને કોઈ કર્મ કરાવવું હોય તો કર્મકાંડી બ્રાહ્મણને શોધવા માટે એને તકલીફ નહીં પડે અને એ એપના માધ્યમથી એની નજીકમાં રહેલા કર્મકાંડી બ્રાહ્મણને એ શોધી શકશે અને એની સંપર્ક કરી શકશે. આવી એપ એ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા ડેવલપ કરવામાં આવી છે. સાથે સાથે Gujaratમાં વસતા બ્રાહ્મણો માટે જે લોકોને ડાયાબિટીસના દર્દીઓ છે, હેવી ડાયાબિટીસ છે, એમને ડાયાલિસિસ માટે કોઈ તકલીફ પડતી હોય તો ડાયાલિસિસની વિનામૂલ્યે સેવા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા Amdavad ખાતે શરૂ કરવામાં આવી છે. એની પણ આજે જાહેરાત કરવાની છે. અને માર્ચ મહિનાની અંદર અંતમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે બ્રહ્મ સમાજ દ્વારા એક એક્સપોની આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર ત્રણસો જેટલા સ્ટોલ હશે, જેમાં તમામ બ્રહ્મ ઉદ્યોગ સાહસિકોના સ્ટોલ હશે અને આ આયોજનની જાહેરાત પણ આજે કરવામાં આવશે.
શાળા સલામતી સપ્તાહ બે હજાર ચોવીસ અંતર્ગત હિંમતનગર નગરપાલિકાની ફાયરની ટીમ હિંમતનગર તાલુકાની ચાર શાળાઓમાં ફાયરના સાધનો